ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીના જન્મદિવસે વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં જન્મદિવસે અટલ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા ખાસ કાર્યક્રમ, જેમાં મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, પરિવારજનો, હોદ્દેદારો તેમજ કોળી સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દિવ્યેશ સોલંકીના જન્મદિવસે અટલ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા ખાસ કાર્યક્રમમાં મંત્રી પરસોત્તમ સોલંકી, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, પરિવારજનો, હોદ્દેદારો તેમજ કોળી સમાજના આગેવાનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. દિવ્યેશ સોલંકીને ઉપસ્થિત તમામ મહાનુભાવો દ્વારા જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. જ્યારે યુવા કોળી સેના પ્રમુખ એવા દિવ્યેશ સોલંકીએ પોતાના જન્મદિને આજની યુવા પેઢી કે જે ક્લાસ વનથી ક્લાસ ફોરની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે, જેમના માટે ખાસ એપ લોન્ચ કરી હતી. પરસોત્તમ સોલંકીના હસ્તે આ એપને રિમોટ દ્વારા લોન્ચ કરવામાં આવી. યુવા વિદ્યાર્થીઓએ આ તકે પોતાના મોબાઈલની લાઇટો શરૂ કરી જન્મદિન નિમિત્તે દિવ્યેશ સોલંકી દ્વારા આપવામાં આવેલી આ ખાસ ભેટને સહર્ષ વધાવી. ઉપસ્થિત તમામ લોકોએ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવતા વધુમાં વધુ આવા સમાજલક્ષી કાર્યો કરતા રહે તેવી આશા વ્યક્ત કરી. દિવ્યેશ સોલંકીના જન્મદિવસે અટલ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા ખાસ કાર્યક્રમમાં મંત્રી પરસોત્તમ સોલંકી, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, પરિવારજનો, હોદ્દેદારો તેમજ કોળી સમાજના આગેવાનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. દિવ્યેશ સોલંકીને ઉપસ્થિત તમામ મહાનુભાવો દ્વારા જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. જ્યારે યુવા કોળી સેના પ્રમુખ એવા દિવ્યેશ સોલંકીએ પોતાના જન્મદિને આજની યુવા પેઢી કે જે ક્લાસ વનથી ક્લાસ ફોરની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે, જેમના માટે ખાસ એપ લોન્ચ કરી હતી. પરસોત્તમ સોલંકીના હસ્તે આ એપને રિમોટ દ્વારા લોન્ચ કરવામાં આવી. યુવા વિદ્યાર્થીઓએ આ તકે પોતાના મોબાઈલની લાઇટો શરૂ કરી જન્મદિન નિમિત્તે દિવ્યેશ સોલંકી દ્વારા આપવામાં આવેલી આ ખાસ ભેટને સહર્ષ વધાવી. ઉપસ્થિત તમામ લોકોએ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવતા વધુમાં વધુ આવા સમાજલક્ષી કાર્યો કરતા રહે તેવી આશા વ્યક્ત કરી. Irfan Solanki, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.